નેત્રંગ-અંકલેશ્વર બિસ્માર રસ્તાના ખાડામાં ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ. સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા ભાજપનું મોવડી મંડળ સરકારમાં રજૂઆત કરે તેવી માંગ. ભરૂચના નેત્રંગ અંકલેશ્વરના સુધીના બિસ્માર માર્ગના કારણે વાહન ચાલકોમાં ભારે રોષ જણાઈ રહ્યો છે. સામાન્ય વરસાદમાં જ માર્ગ ઉપર ખાડા પડતા અને તેમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ખાડાનો અંદાજો રહેતો નથી. સામાન્ય ગફલતના કારણે નિત્યક્રમ અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી રહી છે. માર્ગના નિર્માણની કામગીરીમાં માર્ગ મકાન વિભાગ જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતની લોકમુખે ચર્ચાઓ સાથે ભ્રષ્ટાચાર, ગોબાચારી આચરી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. એક વાહન ચાલકે માર્ગમાં પડેલા ખાડામાં ભાજપનો ઝંડો લગાવીને વિરોધ નોંધાવતા ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, ઝઘડિયા ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો અને ભરૂચ જિલ્લા ભાજપના મોવડી મંડળ વાહન ચાલકોના હિતમાં રાજ્ય સરકારમાં રજૂઆત કરીને માંગનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. માર્ગ મકાન વિભાગના જવાબદાર અધિકારીઓની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. શું ભાજપની સરકારમાં નેતાઓનું નહીં પરંતુ અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે? તેવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે અને તેમના સમર્થકોએ નેત્રંગ ચાર રસ્તા અંકલેશ્વરના માર્ગ ઉપર જે ખાડા પડ્યા છે તે ખાડામાં ભાજપનો ઝંડો લગાવી વિરોધ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. યાકુબ પટેલ, ભરૂચ.